હેડો કે પેલા જાવ નહીં કે પૈસા આલે ને તમે હજી પેલા એ નહીં કીધું મજૂરીનું.
પૈસા આલ્યા છે પણ એ તો ટળતા જ નથી. રોજ કે કે છે, આ ત્રણ દાડોથી બોલાવતો આવતા નથી. ઘઉં ઉજી જાય છે.
મારે મજૂરી આવે પા, હું નાઈ છે પેલા બટાકા બટાકા પહેરવા.
મજૂરી તારી હો પડી, હાલ હું એકલો મછા મરી જઉં છું.
મારે બે દાડામાં જવાનું થા પા.
એ બધું પટાઈને પછી જાજો.
એ નહીં તો કણી.
એ ગોબરોજીને એવો ચોક છે, એવો કેવું સાથ તો આબુ હોય તો આવે, નકર ના પાડી. પૈસા લઈ ગયા છે પેલા.
પેલા ના આલો પૈસા.
તાણ પેલા પૈસા લઈ ગયા છે ને હવે તાકતા નથી.
હા, ઓય ઉભા ના રહ્યા તા.
આ ઉભા કા હોય? તમે રવા દેજો. ત્રણ દાડોથી પૈસા લઈને ગયા છો, વળતા તાકતા નથી.
પણ અમારા હાલ ધીરભા હાજર નહીં એટલે અમે બે જણા કામ કરીએ છીએ.
કોમ કરો તો મજૂરી ના લઈ જવાય, મારે ગવાના ચારા કરવાના, ઘઉં ઉજી જાય છે.
કાલે આવશો.
કાલ હું પછી હું તંબુરો આવો કાલ તમે.
કાલ જાઓ આપણે.
અમાર તો એવા ને એવા હજી ઘઉં બહાર આયા હરા, ચારા કરાવવાનો રહી જાય.
ખોદવાના છે ઘઉં, ખોદવાના છે.
ખોડી ખોડી બોધવાના.
ખોડી ખોડી બોધવાના.
તાણે?
પાવડે.
એ હવારે આવો તો ભલે ને પૈસા પાછા આલો.
હા, ઓમાં નહીં બાબા બટાકો.
એટલે ખોદી નો આ પાવડો પાવડો.
ના આવતા.
પાવડા પાવડા ખોદી નો છે.
હા, પાવડા પાવડા ખોદી નો.
આ બધું છેડવાનું પડ્યું છે, આ બલ તો બધો બહાર કાઢવાનો છે.
તો એવું કરો તણ બપોરે.
એકલો મથે જઉં હું.
તાણ એકલા મથો કે હું તો
બળી તો પડે, આપણે લઈ જાઓ.
બળતા આપણે લઈ જવા તાપા થાય.
હા, જાતા લઈ જાય.
હા, જાતા જાતા ઉપાડતું જ જવું છે.
હા, જાતા લેતા જાય.
આ કોનું હેતર કાકા? આ હેતર કોનું હે?
શી ખરા આ મને ખબર ન કનું છે એ. પેલા ધીરભાનું ન હાર્યું એ?
હા, મારા કાકા છે તારા હારી તો.
આ તો યુવાનું છે.
આ બે જણા આપણે આવવાના મજૂરી.
બે ને કીધું તું પણ આ તો એકેય તાકતા નથી.
બેને પૈસા આલ્યા તા?
પૈસા 500 500 રૂપિયા લઈ ગયા છે.
એકને જ આલ્યા, એકને જ.
આ તો પમદાડે લઈ ગયો છે હવાર વહેલા.
એટલે ભત્રીજાને પૈસા લીધા હતા? હા, પૈસા લીધા હતા?
પૈસા આલ્યા જ ન મન તો.
આલ્યા જ ના, જુઠ્ઠું બોલો.
તો તમારું નામ લઈને લઈ ગયો તો.
જુઠ્ઠું બોલે આ.
આ કોકનું વાવેતર ગુંદળી નોખશો, મોય ફરી ફરી હું પાછા આવો.
ચો ઉજ્યું હાલ તો.
તો યુવાનું છે પણ આપણે તો મોય ન જવરા તો કે મોય રખડીને જ્યાં દાબી નો
બળતો ઉપડાવે કે થોડો સાઈડમાં કરાવે.
બળતો ઉપડાવશો તારે?
ઓય હેડો.
લડજે તારે.
હેડો, થોડું કામ કરે એકદમ બળતો ઉપાડો.
આપણે લઈ જાય.
નહીં લઈ જવાનો અમારો એ બળતો.
ઓય, મથી મથી ભેગો કર્યો છે ને લઈ જાવો છે. લે મજૂરી ના આવે તો આ ખભા કરાવું.
લ્યો.
ઉપડાવજો, હું આવું નહીં. આપણે એક
તો બળતો લઈ જોઈએ.
આ તો લઈને નાઠા પરા તરત. જો પાડો દોડ, પેલું બળી તું પાછું લાય.
એ આ ગોબરોજી બળતું લઈને ગયા.
આ ગોબરોજી તો કોઈ કોમનો નથી.
આ પેલો એ લઈને જાય આ.
ઈ મફત નથી આયો. આ કેટલા વકાલે ભેગો કર્યો છે?
જવા જ પડશે આપણે.
તો દાવા જ પડશે. બળતો તો અમે સાઈડમાં કરાવીએ.
લઈ નથી જાવ. આમ હેડ, આમાં નહ કરવું સાઈડમાં જો આયા હોય સાઈડમાં કરાવવા.
ગોબરાજી, આ જો વાત કહું.
ના, હવે ના ખેપો શો પડે લે હેડ છોકરા.
નહીં તોય જાવું હોય રકાલ.
ના, એ શો પડે બળી તો અત્યારે કે આપણા હવારમાં કેવી નોખ્યો.
હે, આપણે સાના મને બળતો લઈ જાય પેલા આમ જાય એટલે.
હા, એ જોઈએ કે આપણે લેતો જવા છે. રાતે તાપવા થાય આપણે.
હો, લઈ જાય. હા, લઈ જાય આપણે.
આપણે હેડો તાર, આપણે જાય.
એકલાથી ઉપર તું છે.
મામેના ઉપડી જા હા.
એ ગોબરાજી, ઓમ આવો કે.
આ ઉપર તો નહીં આવતા.
આ ઉપડાવો કે.
આવજે ભત્રીજા.
આ ગોબરાજી ખબર કરાવજો.
લે હેડો.
લેજો.
કરો ટેકો.
લે, ઓ, એક પડ્યો.
નહીં ઉપડતો.
આ તો તાણ ઉપર તું છે, વજન કેટલો
પણ તમે માં પગ ઉપર પાડ્યા જોજો.
તો ભાતા નહીં તાણ. આ રહ્યો કાપો તો કોક ફોરું થાય.
આ કોઈ ઉપાડતા જ નહીં.
કોણી તો હજી હવારમાં લાવો એ પવરાવા આલી હતી.
હવાર આવશે.
હેડો આપણે પેલા લઈએ.
લે હેડો તાર.
એ નહીં લેવાનો. આરી સાઈડમાં કરાવવાનું હતું પેલા.
તઈ હેડજો અહીંથી.
એ ભત્રીજા,
એ કાકા,
લઈ લે, આપણે તપા થાય.
તું લઈને જાય છે.
નહીં લઈ જવાનો.
અરે પાછું આલો કાકા.
નહીં લઈ જવાનો બળતો.
તો બીજે લાવો.
એ તો જોયા મકા આવો હોય.
અમે જાય
કાલે આવશો.
અલ્યા પેલા જતા રહી ગોબરોજીને.
કોઈ કોમના નથી આવતા છે ને કે કોઈને લાભબાય નહીં દેતા.
લે હેડો ઉપડાવો.
હવે અત્યારે હો પણ કાલ ટ્રેક્ટર લાઈન તોણી બહાર કાઢશો આપણે.
ના ના ઉપર હેડો ઉપડાવો.
આપણા બેઠી તો નહીં ઉપડે.
ઉપર છે.
આ તું જો વારું.
એ, ઉપડ્યો ઉપડ્યો.
એટલું ઊંચું થાય છે માટે એમ જ નથી શો પડ્યું.
પણ તમે નહીં ઉપાડતા કાજો, હું તો ઉપાડું યાર એકલો આ જુઓ.
તો લઈ જા ખબર કરીને તાણ ઉપાડી ગીતો.
પણ નહીં થાતો થાતો તો શું કરે તમે?
તો અમે કીએ તો છે કે ના ઉપર તું રવા દે ના કોમ.
પેલા આવશે તે પેલું બધું હોધી દઈએ.
કેડ્યો તાસ પડશે હમણો.
શું હોધવાનું ઉપા બધું?
એ તો હવે હવારમાં વચ્ચો અત્યારે તો કોઈ લાયો ન હું.
આ પેલા પાછા આયા.
ઈવોને કોક લઈને હાથ હોય હોટું લઈને કોઈ ભાળી જાય તે. આ પેલું લઈ જોય.
એ લઈ જવા દેજે એટલું બધું.
તમે શું બાળશો પછી?
આટલા તો પડે ઈ.
એટલો તો પડ્યો, તમે એવા જ છો કે આલી દો છો એક એક.
નહીં અમે એવા, તમે એવા હો.
આ ભાળ ભાળે, આ પેલા ભાળે.
લ્યા,
એ રાતે તાપવા થાય.
જો કે આ તાપવાની વાત કરે છે.
હટજો હવે અહીંથી તમે નકોમો પથ્થર ફાડી નો હો.
આપણા મકા કોને શું આવ્યું જોઈએ.
એ તો જોયું આપણે, ઈવોને તો રાયડો પૂછ્યો.
હેડો કે પેલા જી આપણે જોઈએ શું આવ્યું હે. આ ધીરભાને કોક વાયુ સોનો મોને પા ખોદીને જો.
જોજે ને દેખાય છે થોડું ખોજ દે તો ખોજી ખોજીને મરી જાય તો દોણો તો હાથમાં નહીં આવે તારા.
નહીં દોણા ચાલતા હોય તો કોઈ.
બહાર નીકળ ને કોમ ગુંદડી નો બહાર નીકળ.
કાકા.
પેલા ધીર ભાવ છે બોગા કરી ઓમાય.
એ કોકે પક્કરે લાવ્યું હોય.
તો પગ તો થઈ જ ગયો, આ તો કૂતરો રખડે ને મન્યાળો રખડે ને બધું એ રખડે. આય રોમ બાર.
આપણને નહીં બોલ્યા ખોદ્યું તે.
એ તો હું કોઈ પર ભેગા થાય કે હું જોતો તો મોય દોણા કે ઉજ્યા કે ના હું ઉજ્યા.
કેજો પા. હેડો હવે.
ને હડો હવે.
આ તો કોઈ કોમ ના આયા ધીરભાની
તાણ નકોમો.
આ જે વિડીયો જો એ શેર કરજો. હાલમાં કાકા હાજરમાં નથી, એવી પરિસ્થિતિ હ તે હાલ નહીં આવતા. એ આવશે ખરા, પણ થોડા દિવસ પછી આવશે. આ જેટલો બને એટલો વિડીયો શેર કરજો, લાઈક કરજો. જય માતાજી.
જય માતાજી.